bardoli થી શરૂ થયેલી સરદાર સન્માન યાત્રા સુરેન્દ્રનગર પહોંચી. સરદાર સન્માન યાત્રા સુરેન્દ્રનગર ગેબનશાપીર સર્કલ ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પટેલ સમાજ ઉપરાંત સુરેન્દ્રનગર શહેરના અન્ય સમાજના આગેવાનો દ્વારા પણ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. ગેબનશાપીર સર્કલ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર કરી યાત્રા બાઇક અને કાર સાથેની રેલી સ્વરૂપે શહેરના મુખ્ય માર્ગો પર ફરી. સરદાર સન્માન યાત્રાના સ્વાગતમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા સહિતના રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ, સાયલા અને ચોટીલા તાલુકામાં થઈ સન્માન યાત્રા રાજકોટ ખાતે રવાના થશે.
मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है।